હોઈ ગયા.
આખી રાત સૂતા નથી.
હમ બાપાને શું બીમારી છે, બરાબર? બાપાને એમાં કોમેટો એ રીતની ઘણી ફેરાવે એટલે મેં કીધું હવે કેવું પડશે ફેમિલીને, કારણ કે અમે અમારો વિચાર છે ગમે કે અમારા ઘરમાં શું તકલીફ, ખુશીના સમાચાર હોય તો ભલે ને
થોડું થોડું કેતો કે પાથરું કઈ ને તો હરેરી જાય.
અરે રે અઘરું લાગે એટલે.
અંદર એમ કે કે મારે કેટલા દી ટીકડી પીવી, હું તો ટીકડી પી પીને થાકી ગયો, મારે હવે કેટલીક પીવી, હવે મારથી સહન નથી થતી.
હમ હા, રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે સાડા આઠ અને મોડી મોડી કીધું હોય શરૂઆત કરી આજના દિવસની. તો અત્યારમાં જો નેણું ને એવું બધું નાખવાનું કામકાજ હાલે અને હું અત્યારે ગયો ગામમાં દૂધ ભરી આવ્યો અને દાઢી કરાવવાની હતી, દાઢી કરી આવ્યો અને એક અંજલિને સંપલ લેવાનું દઈ લેતો આવ્યો. થઈ ગયું બધું કામ કમ્પ્લીટ.
હા, હવે જો કામ ઘણું પૂરું થવા.
બાપાની તબિયતમાં એવું બે ત્રણ દી સારું હોય, વળી બે ત્રણ દી ન સારું હોય. તો આજ પાછા આવતા હે, કારણ કે રાતે નીંદર ન આવી અને દુખાવો થતો એટલે પછી ત્યારે નીંદર હોય ન કે આડા એટલે બેઠા હોય, પછી અત્યારે ઘડી બગડી હોય ને એવું બધું કરે ને બાકી દિવસના બેઠા જ હોય, એમ કે નીંદર ન આવતી એટલે બે ત્રણ દી સારું હોય, વળી પાછું બે ત્રણ દી ન સારું ને ગયા.
આખી રાત સૂતા નથી.
હમ તરવડ થાય
ખાટલા પસારતા ઘડી પૈસા માથે
પગમાં, તરવડ બહુ થાય પગમાં, વાહામાં બધે.
તડકો આવી ગયો.
હમ ભલે હોતા હોય બા અત્યારે કસરત તો હવે ક્યારેક ક્યારેક એવું કસરત રાતે, ક્યારેક બા કસરત થાય, પછી એવું હાલ્યા કરે ને bapa ઘડીક હોતા હોય ઘડીક બેઠા હોય ને એવું હાલે.
પાણી વાળવા જવું ખડખોટે પાણી વાળવા
જાય રે પાઈ દેવા.
જાય
હમ બાપાનો વીડિયો આપણે ઉતાર્યો એટલે પછી થોડુંક મને યાદ આવી ગયું, કારણ કે કોમેન્ટ ઘણાને ઘણી ફેર એવી હોય કે બાપાને શું બીમારી છે, બરાબર?
પાણી.
બાપાને પેશાબની તકલીફ છે અને પેશાબ નથી ઉતરતો એના કારણે થઈને અહીંયા, કારણ કે એને બાપાને જ કીધું નથી, કારણ કે કહી તો એમ કે હરેરી જાય એટલા માટે નથી કહેતા, બરાબર? બાકી બીમારીમાં તો એવું છે કે બાપાની કિડની બને છે ને એ થોડીક નબળી પડી જાય, બરાબર? તો એટલા માટે પેશાબની તકલીફ થાય છે અને પેશાબ ઉપરથી બાયપાસ નળીમાં બારો કાઢે એ રીતે પેશાબ ઉતારે, બાકી પેશાબ નકર નથી ઉતરે એવું કાયદેસર. તો એટલા સારું થઈને એટલે બાપાને નથી કહેતા, પણ આ વિડીયોમાં કોમેન્ટો એ રીતની ઘણી ફેર આવે એટલે મેં કીધું હવે કહેવું પડશે ફેમિલીને, કારણ કે અમે અમારો વિચાર છે ગમે કે અમારા ઘરમાં શું તકલીફ, ખુશીના સમાચાર હોય તો ભલે ને કદાચ હા ગમે તે હોય તો તમને કહેવું પડે, કારણ કે એ અમારી ફરજ છે, તમારો હક છે સાંભળવાનો, બરાબર?
દુખી ના હોય તો ભલે કે
તો એટલા માટે અમે આ અમારી વાત છુપાવેલી હતી, પણ તોય તમને કહી દીધી, કારણ કે બાપાને તો નથી ખબર પડે દેતા, પણ bapa વીડિયો ઓછો જોવે એટલે એને ઓછી ખબર પડે. કદાચ આ વીડિયો જોઈશે તો ખબર પડશે. આમ જેવું કહી તો દીધું છે, વાંધો નથી, પણ
થોડું થોડું કેતો કે પાધરું કઈ ને તો હરેરી જાય.
અરે રે અઘરું લાગે એટલે.
અંધા એમ કે કે મારે કેટલા દી ટીકડી પીવી, હવે હું તો ટીકડી પી પીને થાકી ગયો, મારે હવે કેટલીક પીવી, હવે મારથી સહન નથી થતી.
હમ હા
તો સહનમાં તો ટીકડી તો કે પીવી જ જોઈશે, એમાં હાલશે જ નહીં જીવી ત્યાં સુધી.
હમ ટીકડી તો ગોળી.
બીજું તો આપણે બીજું કઈ કહી ન શકી કે તમારે આવરી છે, તમારે નથી થવાનું આનું કઈ બીજું કઈ હે જ નહીં વાંધો ઉપાધિ એવું થાય.
હમ હમ એટલે ઘણી ફેર કહેતા નળી કેદી નીકળશે, પણ નળીમાં એવું છે, નળી કાઢી લઈને તો પેશાબ નથી ઉતરતો, એ રીતનું થાય,
તો રાતને દી રાયડું નાખે તો મેર ન ખાય,
સીધો દુખાવો થાય, ભરાવો થાય ને તો.
સહન થાય ને નો ગઈઢાથી તો સહન ન થાય ને, જુવાનથી ન થતું ગઈઢાથી ક્યાં સહન થાય.
હમ હમ હા
આ તો ટીકડી જો હાન ને હવારે આ હવારે પીવાની ત્રણે ટાઈમ હંધીથી ને આ કેટલીક થતી ટીકડી આખો દી એક દી ની
હમ ઘણી થઈ જાય, ચાર ને પાંચ નવ ને પાંચ દસ દસ તેર ચૌદ ટીકડી થઈ જાય આખા દિન એટલી.
એક દી ની ખાલી ચૌદ ટીકડી હોય તો એ ગઈઢા હોય એને ચૌદ ટીકડી એક દી ની પીવાની થાય એટલે કેટલી તકલીફ પડે,
હા તકલીફ પડે, ગરમ પડે, ગરમી થાય, બધું થાય, પણ આ દુખાવાના હિસાબે છતાંય પીવી પડે એમ છે.
રહે જ ન એક
કેમ કરું, કારણ કે અમે રિપોર્ટ બિપોર્ટ બધું કમ્પ્લીટ કરાવેલું છે, એમાં કાંઈ ખામી નથી રાખી, બરાબર? કાંઈ ખામી રાખી હોય મોટા દવાખાને ન લઈ જઈએ તો જુદી વાત છે, પણ અમે મોટા દવાખાને જ વારી ગેમ લઈ ગયા, નાના દવાખાને જ નથી લઈ ગયા, બરાબર?
નાનકા દવાખાના મેર જ ન ખાય, ગમે એમ કરે તો એક ખાલી બે દી ની ત્રણ દી ની ટીકડી દેખી જાઓ હવે તમે બીજા દવાખાને જઈ જાઓ, મારા ઘેર નહીં, એટલે પછી બીજા લઈ જ જવું પડે.
હા હમ એટલે મોટી
અને બાપા કઈ આજકાલની ટીકડી પીતા નથી. અંજીને જલમ થયો ને તે એ બે વાર શીખીને ત્યારે ઓપરેશન બે કર્યા હતા તે દુની દવા ચાલુ જ છે, કોઈ બંધ જ છે જ નહીં.
હમ હા દવા લગભગ સાત આઠ વર્ષ થયા તે દુની રાજકોટ ઓપરેશન તે પેલા કરાવી હતી, એ નહીં તે પછી ચાલુ જ હતી, એક તારીખ કોઈ દી બંધ જ નથી રહી, હજી ચાલુ જ છે. ને આ રીતની તકલીફ છે. અને કોઈ જો આનો ઉપાય હોય તો કદાચ તમે જોતા હોય ડૉક્ટર હોય તો કીજો કોમેન્ટમાં, બરાબર?
તકલીફમાં હરખું ન થતું.
કાંઈ એનો કોઈ ઉપાય હોય તો એટલે તમને કહી દઉં, ખબર હોય તો કીજો, બરાબર? કોઈ આની આયુર્વેદ દવા કે એવું કંઈ આવતું હોય તો કીજો કોમેન્ટમાં.
આ થોડીક એમ કે ઓછી આ ગરમ ઓછી પડે, બીજી થોડીક દેશી દવા જેવી હોય.
હા તો થોડીક રાહત થાય એમ, બાકી તો નકર બાપાની ટીકડી પીવી પડે એમ જ છે. અને આ રીતે અકાલી બે ત્રણ દી સારું હોય, બે ત્રણ દી ન સારું હોય, કોઈ ખંજોર આવતી વધારે.
બાપા એમ જ છે. હમણાં ખંજૂરનું સારું છે તો કીસ રાતે કીસ ઊંઘ નથી આવતી ને તરવટ થાય ને બેઠા હોય.
હા ખંજોરનું સારું, ઊંઘ ના આવે, દુખાવો થાય, એવું બધું થાય.
અમે હંધાઈ હુઈ જાય, અમારે દીનું કામ હોય એટલે અમે તો હંધાઈ હુઈ જાય.
હમ હા
અને બાપાને પછી દીનું કડીક બકડીક જોલું ખાઈ જાય, ને રાતના બેઠા જ હોય કોઈ હમણાં ગુદડું ઓઢીને બેઠા હોય.
હમ
આપણે જોવી, અમે જયારે ઉઠી ત્યારે જોતા હોય, પણ હવે એમાં કાંઈ થાય એમ હે જ નહીં તો આપણે શું કરી, ટીકડી પાઈ દે
એટલે હમ હા એટલે હે ને ઉઠાડે તો જાય કસરવાને એવું બધું હોય, કાંઈ આપણે
એવું કરો જાય બા પડકે હોય ને એટલે બા કસરે.
એટલે આપણે એક તરફ જાગી ન હોય કે જયારે ઉઠાડે ત્યારે કસરવા જાય, બાકી તો સેવા કરવા વાળા ઘણા છે, એવું નથી કે ઘણાય છે.
દીન જો આપણે જો આવું આવું કરીએ કે બીજું તો આપણે હવે શું કરીએ કે
હમ હમ સેવા કરવા ઘણાય છે.
થાય એટલું કરી.
અમે અમે બે ભાઈ ને ભાઈના છોકરાને બધા સેવા કરી જ છે, પણ છતાંય આ તો ગઈઠામાં પણ છે સેવા કરીને એની જિંદગી હોય.
ટુકડા ટુકડા હોય તો બઠે મજા આવે.
આજે નરો ભગવાન માતાજી રાખે ને બીજું શું હોય.
ક્યાં સુધી રે?
એટલે આ તકલીફ છે. હવે આ તો કોમેન્ટમાં આવતું એટલે પછી મેં તમને કીધું.
એટલે આપણે મનનું મનમાં હોય આપણે ગુસ્સારો હોય આપણે એમ થાય કે આપણે કહી દીધું ને સાંભળવા વાળાને એમ થઈ જાય કે અમને કોઈ દી આવું ચોખ્ખું કોઈ દી કહેતા નથી, ખાલી દવા લેવા જાય એ બોલે, પણ જે મૂળ હોય એ કહેતા જ નથી કીસે, એટલે કેવું પડે.
હમ હા હા હમ તો બસ આજે આ વાત કહેવા નથી તમને કહી દીધી. અને હાલો હવે આગળ વીડિયો આપણે જો આ જાહેરમાં પાણી ચાલુ કરી દીધું. કાલ વાત કરી હતી એમાં બપોરે બે તણકાય એટલે પછી કીધું આ પાઈ દઉં. આ મોલી આડિયામાં બહુ તણકાય છે. કાલ તો ઓલી જાહેર પાઈ દીધી, આજ કીધું આ પાઈ દઉં. કાલ પાવી હતી પણ કીધું વરસાદ આવી જાય થાઈનનો એટલે વાઈટ જાય પાય નહીં, તો વરસાદ તો કાંઈ આવ્યો નહીં, એટલે આજે અત્યારમાં ચાલુ કરી દીધું પાણી. આવડી આવડી છે મોટી મોટી અને પવન નો આવે થાય ને ગરમી એવી થાય છે ને, કારણ કે મારા કરતાં જાહેર મોટી છે. પવન બવન જરાય આવે એવું જ નહીં, પાણી વારે ને એટલી વાર આમ લુગડા પલળી જાય એટલે ગરમી થાય એવું છે. ને હવે બે ત્રણ આડિયા પાઈ દીધા, બે આડિયા બાકી છે. ફૂલ ગરમી તડકો થાય છે ને ત્યાં પી જાય છે, એટલે સવાર સવારમાં ચાલુ કરી દીધું. નક્કી કીધું બહુ તડકો થાય છે ને પીશે નહીં ને તો વળી પાછી ગરમીને નહીં રહે. તો આવડી આવડી જાય રહે છે મોટી જબરી. ઓલ પર જો વરસાદ અંધાર્યો છે. મેં કરી દીધી મોટર બંધ. મોટર ન કે મોટર તો ટાંકામાં ચાલુ છે, પણ વાલ બંધ કરી દીધો પાણી વારવાનું. એક આડિયો બાકી હતો પણ છતાંય બંધ કરી દીધો, કારણ કે વરસાદ ઓલ પર અંધેરો નહીં, વરસાદ ને પવન બધું આવશે ને તો વળી કીધું જાહેર આડી પાડી દીધી, એટલે પછી બંધ કરી દીધો ને વેયો ઘરે. ટોરાને જો નેણ પડી તે નેણ નાખી દીધી અને કીધું હવે નૈન પાસે વરસાદ આવશે તો નેણે ખાવા નહીં દે, એટલે કીધું અત્યારે ધરવી લીધા ને પછી ઉપાધિ નહીં, તો ખડ લીધેલ પીળું નાખી દીધું. એકદમ વાતાવરણ હાવ સુમસાન થઈ ગયું, પવન બવન હાવ પડી ગયો ને ઝાડવા જે હલતાય નથી જરાય. અને ઓલ પા વરસાદ અંધારો આવે કે ન આવે જગ્યા એવા કેમ કે વરસાદ આવે પલળી જાય એટલા માટે.
જો આ જો હન દેખાડો જો દેવાનું
શું નેણ બેણ વાટ લીધી
નીણ વાટ લીધી હો, બર્તન લેવા હે કા દેવાનું છે.
એમ?
હા ડોલ કઈ કીડો દેખી ગયો જો આમ કલે આમ આમ કલે વરસાદ આવશે એટલે કેમ કરે એમ કીરે એક ડોલ કઈ કીડો હતો
હે કેમ કરે? હે એટલે વરસાદ આવશે એમ કઈ એટલે કેમ કરે? હા
નહીં, વરસાદ આવે એટલે ડોક કેમ કરે? વરસાદ આવશે ડોલ ડોલ મી વરસે એટલે આમ જો આમ ડોક કરે આમ કરે વરસાદ આવશે.
દંડે કરે
કેમ
એટલે કેમ ડોક કરે?
કરે
ડોક કેમ કરે? આમ કરે, આમ આમ તો દાદાને દેખાય.
કરતો ખરી,
ડોક કેમ કરે?
દોન
આમ કરે, આમ.
કેમ કરે?
આમાં તો
એમાં આ તો આમ વયો ગયો, શ્યાં વહી ગયો? જો સડી ગયો, જો મોટો જબરો હે, જો
એ રહ્યો જો અહીંયા આપણે જોઈ
જબરો
છે ને, જો એ ભાઈ, એ ભાઈ, એ જાય, જો ખિસકોલી ભાગશે હમણાં, જો ખિસકોલી, જો જો
જા રહ્યો. વરસાદ આવવાનો લાલ થઈ જાય હવે. ભાગે લે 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 લે, ક્યાં ગયો? આ હોય ગયો.
એ જો
આ ખિસકોલી જો, એ ખિસકોલી ચડી ગઈ.
ખિસકોલી
લે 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 લે, ઊંધી લટકાઈ જો જો એ જાય લીમડે ચડી ગઈ.
હે ને.
ખીલી ખીલી હોય ગઈ.
લીંબોરી હોય આમાં,
ડોલ કાકડો ક્યાં હોય ગયો દેખાતો ને.
એટલી બધી હતી.
હે સાચું કા
તમારી વાડીમાં લીંબોરી હતી એમ? સાચું કા કે ખોટું કા?
જો આ
પિંજરું શું કહેવાય?
એ પિંજરું પોપટનું. આપણો મીઠું ક્યાં ગયો? મીઠું આપણો એમાં ગરી જઈને બેહારતા નહીં, મરી ગયો નહીં.
હમ
એમાં નથી બરફમાં, બરફનું બરફ માથે પીડો મરી ગયો નહીં.
બરફમાં આવી ગયો મીઠું નહીં, બરફમાં કાયમ આવી ગયો.
બરફ આપડે આડા આડા ગાંગડા નતા પીડા બરફના, પીડા હતા ને, કેવડા કેવડા પીડા હતા, આવડા આવડા પતરા તોડ નાખ્યા દેવાનસિંહ.
વરસાદ ભગવાનને પાડ્યા હતા ને, પણ ભગવાન ભગવાન ગાંગડા પાડ્યા એમાં મીઠું આવી ગયો કાયમ.
નહીં તમારે પતરા તોડ નાખ્યા ને, તમારે દાદી પતરા તોડ નાખ્યા હતા ને, કેવડા કેવડા ફાંકા થઈ ગયા, આવડા આવડા.
વરસાદ આવડા આવડા ગાંગડા પડ્યા કા.
હા, અહીંયા પાણી પડે, પાણી પડે હે ને તમારા દાદી ઘરમાં અહીંયા.
ના પાંચ વાગ્યા અને ગરમી એટલી છે ને આજ તો ઘણી હમણાં નાઈને જ બેઠો તો એમ એટલી ગરમી થાય ને, અને અંજી હોતક આવી જજો તો ખાવા બેસી ગયો.
ખાવા બેઠી જો ડાળનું શાક છે.
હે અને આમ દેવાન છે હેલી આવે છે, એ તો આવતી જ નહીં હોય અહીંયા બહુ લગભગ. હવે નાવા જાતી ટાંકા હું અહીં ગયા હે ને બીજા બધા ને એની બાદ મારા પપ્પા કરી દીધું કે ભેંસું પવાનું ચાલુ, લેસન બેસન હતું ને કા એ તો અહીંયા કરી નાખ્યું હતું. એટલે આવે ને પછી નાયો. પછી આજે મેં જ હાંકી લીધું મોટરસાઇકલ તો મારા પપ્પા રહીએ ને એ એ કે હાંકવું હાંક લે, મેં હાંકી લીધું પછી. ને આજ તો અંજીને રહ્યો ને ઈકો મૂકવા આવ્યો કાં.
હા, એક તો મૂકવા આવ્યો હતો.
ઈકો આપણે આ બીજા રહીએ ને બીજાને જાતા હોય ને એટલે બસ જેવું છે, બસ કોણ રાખ્યું કાં અત્યારે ઓલો ઠેલા રાખવાનું એવું બધું બાવા જે આવે ને એનો જ છે.
હા,
ને એ એ કોઈ બીજો અને આગળ રિક્ષા લઈને એ અંજીને આવે સવારમાં લેવા, એવું બધું છે. આપણે જો પાડોડાને સારવા વિયા હે બધા એને આ બે ને છોડ્યા, એક આ પાડાને છોડ્યો ને કોને ઓલી ગોપીને બેન છોડ્યા, બાકી બીજાને જાજાને છોડશું ને તો ભાગશે કીધું, એટલે બે ને છોડ્યા હે કીધું. મારા મમ્મી રીએ એ તો ખલ લેવા ગયા હે.
આ ક્યાં જાય છે? ગામમાં?
થોડા પીવા નથી જાતા.
તારો ભાઈ ની જાય છે ગામમાં. એટલે હોટી લઈને વિયાયા છે, ભાગે નહીં ને. એટલે અહીં પડખે પાસે રંજીતભાઈ નું ખેતર છે, અહીંયા ધ્યાન રાખવી પડે. થોડીક વાર જેવું થયું. હમણાં હું અહીંયા પહાડો કરી ગયો હતો. એટલે બે જો સરે હે બહુ આ ધોળે ને બીજી મોટી નકાદીને છોડી હોત ને તો એ ધોળે, એટલે કીધું બેને જ ખાલી છોડવે. અને આમ જો આની બાજુ વરસાદ થોડોક એવો ગાજે છે, એ વાવે ન આવે, બહુ જ ગાજે હમણાં, કેરુનો ગાજે છે. અને એની બાજુ રસ્તા ને બે બાજુ ખડ સારું છે એટલે સરવાની મજા આવે. પાડું અહીં હાલે છે. અને આ આંજી જો અંજીને બે આયા છે રમતા રમતા.
હું પાડાની ધ્યાન રાખું, તાર ગોપીની ધ્યાન રાખું.
હવે ખોટું બોલ માને, કાંઈ ધ્યાન ન રાખતી હો.
હા, પણ ઈ આખો ભાગે તો તગડો.
જો આવડે હે નસલ ખાતા, નનકું નનકું ખડ ખાય. આપણે ઘર બાર હાલવા માંડી એટલે પાછું ઈ વાહે હાલો. હવે એટલે પાડુડા છાડવા વિયાયા હે.
તો દે હાથમાં ગયો ને હમણાં અંધારું થવાની વેળા થાય છે. ને આ સાઈડ જો કારો ડિમાન્ડ ચડ્યું છે, વરસાદ લગભગ તો આવશે જ.
ગારું હે,
કારો ડિબાંગ થઈ ગયું કા? પવન હજી આવ્યો નથી. પવન કદાચ વાવેર હારે હોય કે ખાલી વરસાદ હોય, કઈ નક્કી અહીં નથી થતું. પણ જોઈએ હવે પવન આવે છે ખાલી વરસાદ. આ સાઈડ વધારે કારું છે, એન પર બધી આવે એવું છે.
કેટલું ગારું હે.
હરોડે છે અને સાંટા કોક કોક પડે છે. જોઈએ હવે આવશે તો હમણાં જોવા મળશે.
આટલું જ છે તોય સાંટા આવે, હોલું કેટલું હે?
એ તો વાત છે, ઓલું કારું ડિબાંગ છે, આમાં પાછું એટલું કારું નથી લાગતું,
જાય તો એટલું હે.
કારું ડિબાંગ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, કીધું નહીં આવે પણ વળી ચાલુ થઈ ગયો. હવે પાણક જેવા આવી જાય કામ થઈ જાય. તો અત્યારે ચાલુ થઈ ગયો, અંધારું થવા માંડ્યું. આમાં તમને વિડીયોમાં તો અંજવાળું દેખાય, આમ તો હૈદ અંધારું થઈ ગયું છે. અને બાપા ચા પીએ બસ. હે બારી બંધ જ છે, બારી બંધ હે ને મોહન? બંધ જ છે બે ઘરનું. અને ટ ટ વરસાદમાં જો રોટલા કાઢવાનું હાલે કે શાક કરવાનું હાલે.
કાંઈ નથી કરવું, તારી ઘોડે કરું.
આમાં નાની એવી રોટલી ચેટ આવડી,
મોહન નાખ્યું.
આ તો આખું ભરેલું છે
અત્યારે જ કાઢ્યું તેલ.
ઓરિજિનલ મગફળીનું તેલ.
હમ વર્ધન હોય કે કેવું હોય.
બધે ખાઈ જ જવાનું. હા, કરી નાખો રસોઈ. લે લે અંજી રોટલી કાઢ, રોટલી કાઢ.
હા, મમ્મી કયો કરવા દે?
નથી કરવા દેતી
હોય બે ત્રણ રોટલા નહીં પછી હાદી નો પડે.
એવું થાય એમ. કાંઈ વાંધો ને હવાય કરે.
ખબર નહીં.
વહેલી ઉઠાય, રોટલી શીખવી ને તો વહેલું ઉઠવું પડે ભાઈ. હો
ના, વાય જ કરું.
ક્યાં થાય કોઈ દી.
વરસાદ વહી તો બહુ જ આવ્યો જો. હવે તો આવ્યો, હમણાં પાણી વહેતા કરી દેવાના. ધાર્યું નતું કે આવશે આવો, પણ વળી ચાલુ થયો છે હવે. અને લાઇટ બાઈટ વહી ગઈ છે. આપણે તો આ ઓલી બેટરી ઉપર ચાલુ કરી છે, એટલે અંજવાળું થાય હવે. હે હા, ખરાડ થાય તેથી લાઈટ આવે. હમ હાથ મીંડો દેવા હો, બહુ જ સારું. પાણ જેવો થઈ જાય, કામ થઈ જાય, જાયરું આવીને એને આપણે વારું થાય ત્યાં લગી આપણે વીડિયો કન્ટિન્યુ રાખી. જો વરસાદ વધારે આવશે તમને જોવા જડશે, બરોબર? તો અત્યારે વારું કરી લીધી અને જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, લાઇટ નથી, આ તો આપણે બેટરી ઉપર ચાલુ કરી. અને નેવા જો શું કેટલા આમ જો શું છે,
ઓલી નળિયું બે નેવા હિન તો ઓલ ફૂલ નળી આવે એટલું આવે.
હા એટલું પાણી આવે, ફૂલ આમ ફૂલ વરસાદ ચાલુ થયો છે. મેં તમને કીધું ને કે વારું કરી એટલી વારમાં જો વરસાદ આવશે તો તમને જોવા જડશે આ વીડિયો. તો વધારે વરસાદ આવ્યો છે ફૂલ, તો કીધું બતાવી દઉં. અને અમે વારું કરી લીધી અત્યારે. જો અહીંયા વાસટ આવે છે, પમોહન વાસટ આવે છે.
આમ નો છે ને પવન.
અને અંધારું છે એટલે જોઈએ એવું તમને નહીં જોવા જડે, પણ વરસાદ આવી જ આવે. હા, એ ઓલા લુગડા પીડા જા લે જા, પલળી જશે પવન હે ને. હા એન પા જા કયો કા. કેટલો વરસાદ આવ્યો જો, બ બહાટી બોલાવ્યો.
હારું ને ઘડીક આવે,
બધું જ આ લગ પલાળી દીધું, આઈન પા બધું લઈ લે.
હારું ને ઘડીક આવે તો ભાઈ આપણી.
સારું જ ને, ચોમાસે તો મેહોલા જ પલા હોય ને. બહાટી પવન ને વરસાદ બધું મીનું. અત્યારે વાગ્યા નવ અને વરસાદ આવ્યો, બહ બહાટી ભૂકા બોલાવી દીધા. પાણી બધે અહીંયા અમે રહી નહીં તે છોકરા રમતા એ જગ્યાએ બધે ટેશન હમણાં પાણી છે ને વાડીમાં પાણી જવાનું, એટલો વરસાદ પીડ્યો જોરદાર, બરોબર. પણ એ હવે મોડું થઈ ગયું છે ને અહીંયા અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ છે. અને હું જ્યો તો પારો એક ઓલો નાકું આપણું રહ્યું ને એ બાંધવા ગયો તો નકર વાડીમાં પાણી જતું હતું, એ બંધ કર્યું એટલે બસ ડાયરેક્ટ આઈને પાવે. અને અત્યારે નવ વાગી જાય મોડું થઈ ગયું એટલે વ્લોગ એ લાંબો થઈ જાય, એટલે માટે આ વ્લોગ પૂરો કરી. જો શૂટિંગ કરશું ને પાણીનું તો ઓલા વ્લોગમાં આવશે, બરાબર. તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.